ભીલડી પોલીસ સ્ટેશન ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. ભીલડી પોલીસ સ્ટેશન ખાતે શ્રી ગોગા મહારાજના નવીન મંદિરમાં ભીલડી પોલીસ સ્ટાફ પરિવાર અને વેપારીઓ તેમજ ગ્રામજનોના વિશેષ સાથ અને સહકાર થકી શ્રી ગોગા મહારાજની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો, જેમાં હવન યજ્ઞ, શોભાયાત્રા સહિત વૈદિક મંત્રોચ્ચાર સાથે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનો રૂડો અવસર યોજાયો હતો. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ પોતાના પરિવાર સાથે ખાસ ઉપસ્થિત રહેતા ભીલડી પોલીસ સ્ટાફ પરિવાર દ્વારા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાનું ભવ્ય સન્માનપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. રંગેચંગે ઉજવાયેલ શ્રી ગોગા મહારાજના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ અને રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલા, ડીસાના સેવાભાવી અને ગુજરાત ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી પીએન માળી, દિયોદર એએસપી સુબોધ માનકર, ભીલડી પીઆઈ ધવલભાઈ પટેલ, પીએસઆઈ એકે દેસાઈ સહિત ભીલડી પોલીસ સ્ટાફ પરિવાર તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો, વેપારીઓ, વિવિધ હોદ્દેદારો, આજુબાજુના ગામોના સરપંચ તેમજ ડેલિગેટ ખાસ ઉપસ્થિત રહી શ્રી ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સાક્ષી બની પાવન અવસરને શોભાવ્યો હતો. ભીલડી પીઆઈ ધવલભાઈ પટેલ અને પીએસઆઈ એકે દેસાઈના વિશેષ માર્ગદર્શન હેઠળ યોજાયેલ શ્રી ગોગા મહારાજના પાવનકારી અવસર પ્રસંગે સમગ્ર ભીલડી પોલીસ સ્ટાફ પરિવાર દ્વારા સુંદર આયોજન વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે સૌ કોઈએ શ્રી ગોગા મહારાજની મૂર્તિના દર્શન કરી ભોજન પ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. Report Ketan Vasaiya, live the vision Gujarat.